વાહ જીજે 2.
હા, મહેમાને આવવાના છીએ પણ ખાટલા નહીં, હું કરું બોલ? મહેમાને બિચારા નેચો બિહારવા પડશે. મારા માસી છે પાહા તો યુવાના ઘેર જોડે ત્યાં પલંગમાં બિહારી.
હા મહેમાન, હું કરો?
હા, આવો મહેમાન, શું છે, કમ્પ્લીટ છે ને?
આવો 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 આવો, બધું કમ્પ્લીટ.
હા, બે હો કે બે હો.
હા હા, બે બે બોલો, બે હા, તમે તો બે હો.
કેવું ચાલે ઘરમાં? બધો મજા હોય ને?
હા, ઘરમાં બધા સુખ શાંતિ.
હા ને, આમ કેવું ચાલે છે ખેતી બેતી?
બસ શાંતિ. શેતી બેતી તો હમણાં એરંડા વાયા, તે એરંડામાં થોડું મળ્યું, પણ ઘઉંમાં હારું સારા આવ્યું નહીં.
હા,
ભૂંડિયાનો તાસ કેટલો અહીંયા અમારે.
એ યાર અમારે આટલે એવું જ છે.
હા,
તાન
બીજું બોલો કઈ.
બીજું તો હું બોલે હવે, પૈસા એને એનું કરવાનું.
હા હા
હા, હું આવું પાણી લઈને બેહો તમે.
હા, વાંધો નહીં, હેડો. મારો હારો એ હારા બોચાની મેલી તે પડ્યો ભૂઈ હારો તણી કીને કરો. હું વળી ગોમમાં ન ઓળખતું ના હોય. બે લમડોની મેલી આયા તણી કાઢો મને બા ધોકા બતા. અલે હું કોઈ ધોકો બી હોઉં વાત કરો.
અરે મહેમાન બધો ઘરમાં બહાર ગયો હી, બોલો.
હા
તાર ઘરનો બધો બહાર કરજો હી.
હા, લો, વાંધો ન વાંધો ન. આપણો પેલો નહીં રસ્તો
ઓહો સન, શું થયું તમારે? કોઈ બબાલ બબાલ થી?
તે અલે આયો તો બાપા તો નથી, પણ સામાન્ય બોલા થઈ થઈ જી કોક હતું કે હું કારું કાઢવાનું તે ટણી કરતો એ ઢોલો મેલી પડ્યો ભૂઈ.
અરે યાર તમે એવાના ચોમું છો, તમે બે દોલો મેલી હ.
હા,
તમારું યાર ખબર નહીં, હમણાં ધારિયો ઉડાડ છે, તમારે ખબર નહીં યાર, બહુ મોટા ડોન છે.
અલે હું ધાર્યો, અરે ના દે હોય તો પાડી દઉં યાર.
હું પાડી દઉં હમણાં, જોયો આવશે એટલે આઈ જશે. અભિયાન મારું નામ નતું આલ્યું ને?
હા, કીધું કશે દબાણ તો મહેમાન આયો હું અને કશું થાય તો લે કે હું તું કંટાળ્યો લઈ મુકાય આય, હું બી વાતું નહીં.
અરે યાર મારું નામ તમે છો આલ્યું? તમે છો કંતાઈ જો યાર, તમે હાલ છો કંતાઈ જો.
હા,
આ જો અમાય તારું હ. તમે ઓય બેહી જો, ઓય બેહી જો, તમે બોલ્યા વગર.
અલે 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 આઈ ના બાદે હારાને કે તો કમાઈ નાખું કે નહીં.
અરે તમે
હજી અહીંયા ખબર નહીં, હજી અહીંયા મારી ખબર નહીં લે. તું એ કુના માર્યો છે, તું એ કારુભાઈ માર્યો, તું એ કુના માર્યો, કારુભાઈ માર્યો નહીં. કાકા શેટલાના ઘેર, શેટલાના ઘેર જો મારી ઓડી ગાડી લઈને ના આવું ને, દરિયો ધોકા લઈને ના આવું ને, એનું મર્ડર ના કરું તો મારું નામ કારુભાઈ નહીં. તું હા કા ખાલી લે, મારું દાંતેરું જોજે, મારું દાંતેરું જોજે. તમે જુઓ ખાલી, એ મહિને વલા કરું, તમે જુઓ ખાલી.
આ ગોમના બીવાઈ બીવાઈ રોઈ ની મસ મારી જાય બીવાઈ બીવાઈ.
એ ડોનની તમને ખબર નહીં ચેવા છે, કાલે જ એક જણને ઉડાડી મેલે હ.
અલ્યા હા, એવું છે.
તાન જબ્બર ડોન છે ઈ તો.
હવે મને તો આ બીક લાગે જાન.
તમે હું કહું એવું કરો, તમે ચોક હંતઈ જ જો આજે.
આ સાઈડ, આ સાઈડ, બહાર થઈ ગયું પૂરી.
હવે એટલે જ હંતાઈ જો, હંતાઈ જો.
અલે આ દુકાન તારીઓ લઈ લઈને આવો હો. બોલ તું બોલ.
અરે તમે હંતાઈ જો, બોલે વગર હું તો આમ બોલતા ના, હું આમ જાઉં છું.
બોલ હંતાઈ ગયો જલ્દી.
મને શિખર ચોક ભરાઈને આયા છી. હા, કાળુભા ડોન તો આવી જ રહી છે હવે. એ મહેમાન, તમે જુઓ તો ખરા, બાર ધૂળ ધૂળ થઈ ગયું.
મહેમાન આયા.
ધાર્યો દાંતો લઈને આવ્યો હશી.
અલ્યા બાબા મળ્યા. અલ્યા દૂર દૂર કરી નાખ્યું.
આ જુઓ, ધાર્યો દાંતરો ઊંચી હમણાં હું તો નહીં અંત.
શેઠાબા, ઓ શેઠાબા, નહીં તો હું લેવા બોલો હો તારી.
એ નહીં ઘેર કોઈ, એ નહીં.
આ જો લે આયો.
તું અમે તારા ઘેર કોને મહેમાન આવ્યું હાજી?
માગે તો કોઈ નહીં આવ્યું થયું.
તું હાચું બોલ, હાચું બોલ, કોણ મહેમાન આવ્યું છે?
અરે યાર, કોઈ નહીં આવ્યું.
ના ના, મને લાફા મેલી ગયો હોય એ ઓળખતો નહીં હજી.
અરે યાર, સાચું કહું છું, મારા ઘેર કોઈ નહીં આવ્યું હજી.
હાચું નહીં આવ્યું?
સાચું.
અરે હજી કહું મોહન નગર હાલ હમણાં ઉપર પહોંચાડું, બોલ. હંતાનું હોય તો બહાર કાઢ.
અરે કહું છું યાર, કહું છું.
અલે હંતાનું હોય તો બહાર કાઢ. ઓ તારી, એવું છે એમ? કશું તું બોલતો નહીં કશું.
હા, મને કોઈ કરતા નહીં યાર.
Oh my, oh my, oh my, ઓ તારી યાદ પૈસી, આજ પૈસી. જો શેઠાજી, ઓન કો કેજો મારા વિશે થોડું.
અરે યાર, ચાંદનું એ કીધું હું એ તો.
તું છે આ ગામનો હું
મને મૂકી દો.
તને હું એ કીધું તું કે ના કીધું લે? તું હજી મને ઓળખતો નહીં. હું બલી ચરાય કે નહીં ચરાવું?
મારી વાત ભૂલ થઈ ગઈ, મને ખબર નથી.
અલ્યા ભૂલ ના કરાય, આવી ભૂલ ના કરાય.
આ હશે તું પાહુલા મહેમાન કે
અરે મહેમાન, આટલી વાર જવા દો યાર, જવા દો.
અલ્યા હું ના જવા જેવું યાર, મને લાફા મેલી ગયો છે યાર. મારી આવની સોગન, હું કોઈના લાફા ખાધા છે? હું એ કોઈના લાફા ખાધા છે? સદાજી, તમે કહેજો એમ.
અરે હા યાર, હા, તમે લાફા મેલી દો યાર, લાફા મેલી દો.
અલ્યા લાફા નહીં, એમાં તો ધાર્યું મેલે તા મારું કોમ થશે યાર.
અરે યાર, આજે કદી બદી આયા છે મારા માસી યાર.
અલ્યા એવું ના હોય લે.
અરે યાર, રહેવા દો યાર, રહેવા દો તમે. એ જો બે ફોન થઈ ગયા, હવે મરી જશે તો.
અલ્યા હજી તો મળ્યું નહીં, આ બધો નાટક કર્યો છે. હા કાચું, આમાં પૂરું કેસ પૂરો. લાફા મારવા વાળા તો ઉપર પહોંચી ગયા, તમારે ખબર નહીં એનું આમાં મૃત્યુ જાય છે.
અરે તમે આવું કર્યું મહેમાન.
વાહ જીજે 2.